નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ sanjay પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ ત્રણ વિષય છે આસપાસ એટલે કે પર્યાવરણ નો પાઠ એક, જેનું નામ છે પૂનમે શું જોયું. આ પાઠની પાઠ સમજૂતી અને તેના પ્રશ્નો જે આવે છે તેના વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ એક, પૂનમે શું જોયું. પૂનમ ઘરે હતી, તે બીમાર હતી. આજે પૂનમે એની માને કહ્યું, માં, મને આજે શાળાએ જવા દો, કારણ કે હું છેલ્લા બે દિવસથી ઘરે છું, હું કંટાળી ગઈ છું. આ સાંભળી અને તેની માએ કહ્યું, પરંતુ તને તાવ છે, જા બહાર ખાટલા પર સૂઈ જા. વિદ્યાર્થી મિત્રો, પૂનમને તાવ આવતો હતો, તેથી તેની મમ્મી છે તે તેને શાળાએ જવાની ના કહે છે. તમને પણ જ્યારે તાવ કે શરદી જેવું થયું હોય ત્યારે તમને પણ તમારા મમ્મી પપ્પા છે તે શાળાએ જવાની ના પાડતા હશે, કારણ કે જો તમે આવા બીમાર હાલતમાં શાળાએ જાઓ તો તમારો ચેપ છે તે અન્ય વિદ્યાર્થીઓને પણ લાગી શકે અને બીજા વિદ્યાર્થીઓ છે તે પણ શાળાના બીમાર થઈ શકે. એટલે જ્યારે આવી કોઈ ચેપી બીમારી આપણને થઈ હોય તો ત્યારે આપણે શાળાએ ન જવું જોઈએ, એક બે દિવસ માટે રજા રાખવી જોઈએ. તેથી પૂનમને પણ તેની મમ્મી કહે છે કે તારે શાળાએ નથી જવું, પરંતુ તું બહાર ખાટલા ઉપર જઈ અને સૂઈ જા. પૂનમ બહાર ગઈ અને ખાટલા ઉપર સૂઈ ગઈ. અચાનક તેના ચહેરા ઉપર કશુંક પડ્યું. તે તરત જ ગાલે અડવા લાગી. અરે, આ શું? કોણ ચરકી ગયું? આ કોનું કામ હશે? કબૂતરનું કે કાગડાનું? પૂનમને આ કાગડાનું જ લાગતું હતું. વિદ્યાર્થી મિત્રો, પૂનમ છે તે બહાર ખાટલા ઉપર સૂવે છે અને ત્યાં તેના ચહેરા ઉપર કંઈક પડે છે. તેણે જોયું તો એવું લાગ્યું કે આ કોઈક પક્ષી છે તે ચરકી ગયું હોય તેવું, કેમ કે ઝાડ ઉપર તો ઘણા બધા પક્ષીઓ બેઠા હોય, તો એ બેઠા હોય તે પક્ષીઓમાંથી કોઈ પક્ષી છે તે ચરકે છે અને તે પૂનમના ચહેરા ઉપર પડે છે. પૂનમે થોડી વખત વિચાર કર્યો કે આ કોનું હશે, કબૂતરનું હશે કે કાગડાનું હશે? પછી તેને એવું લાગે છે કે આ તો કાગડાનું હોય એવું લાગે છે.
હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી પૂનમે ઝાડ ઉપર શું શું જોયું? તો ઘણા બધા પક્ષીઓ જોયા. જુઓ, અહીં કબૂતર છે, અહીં ખિસકોલી બેઠી છે, અહીં એક કાગડો બેઠો છે, ત્યાર પછી અહીં ચકલી બેઠી છે, અહીં પતંગિયું છે, અહીં કાબર છે, ત્યાર પછી અહીં વાંદરો બેઠો છે, ત્યાર પછી અહીં કીડીઓ છે તે પણ વૃક્ષની ડાળીઓ ઉપર ચાલી રહી છે, અહીં પોપટ છે તે પણ બેઠો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે તમે વૃક્ષ ઉપર અવલોકન કર્યું તો ઘણા બધા પક્ષીઓ કે જીવજંતુઓ છે તે આપણને વૃક્ષ ઉપર જોવા મળે છે. તમારી આસપાસમાં કોઈ વૃક્ષ હોય તે તમે જોશો તો તેમાં પણ તમને આ પક્ષીઓ કે જીવજંતુઓ છે તે જોવા મળે છે. તો પૂનમે ઉપર જોયું, તેણે વૃક્ષ પર ઘણા બધા પ્રાણીઓ જોયા, તેમના નામ જણાવો. તો આ નામ છે તે આપણે જોયા કે પૂનમે ઘણા બધા પ્રાણીઓ જોયા હતા. હવે વિચારો અને લખો, જેમાં તમે જોયેલા પંખીના નામ લખો. તમારી આજુબાજુમાં, તમારા ઘરની પાસે અથવા તો શાળામાં ક્યાંય પણ તમે જે પક્ષીઓ જોયા હોય તે પંખીઓના નામ આપણે અહીં લખવાના છે. ચલો, હું કેટલાક નમૂનારૂપ નામ તમને આપું છું. જો તમે એ પક્ષી જોયા હોય તો એ પણ લખી શકો અને એ ન જોયા હોય, એ સિવાયના કોઈ પક્ષી જોયા હોય તો તેના પણ તમે નામ લખી શકો, જેવા કે કબૂતર, કાગડો, ચકલી, કાબર, મોર, પોપટ, ઢેલ, ટીટોડી, આવા પક્ષીઓ તમે જોયા હશે. આ સિવાયના પક્ષીઓ પણ તમે જો જોયા હોય તો તેના પણ તમે નામ લખી શકો. હવે પૂનમે જમીન પર પડેલું એક પાંદડું લીધું. પાંદડું તેના ગાલ ઉપર ઘસ્યું. હજુ પણ તેને ગાલ ચિકાસવાળા લાગતા હતા. પૂનમે વિચાર્યું કે તળાવ પર જઈ અને મારે ગાલ ધોવા જોઈએ. પૂનમ તળાવ પાસે ગઈ. વિદ્યાર્થી મિત્રો, ચરક છે તેનાથી ચહેરો હવે સાફ તો કરવાનો જ હતો, તેથી પૂનમ છે તે પાંદડું લઈ અને ગાલ પર ઘસે છે કે જેથી ચરક છે તે નીકળી જાય, પરંતુ ચરક નીકળતી નથી, તેનો ગાલ છે તે હજી ચિકાસવાળો જ લાગે છે. એટલે પૂનમ વિચારે છે કે ચાલો તળાવે જઈ અને હું ગાલ ધોઈ નાખું, જેથી મારો ચહેરો છે તે આખો સ્વચ્છ થઈ જાય. આથી પૂનમ છે તે તળાવ પાસે જાય છે. હવે તળાવની આસપાસ પૂનમે કયા કયા પ્રાણી જોયા હશે? તો પૂનમ છે તે તળાવ પાસે ગઈ તો જુઓ, તળાવની આસપાસ તેને ઘણા બધા પ્રાણીઓ જોવા મળ્યા, જેમ કે અહીં બકરી છે, અહીં કાચબો છે, આ બગલો છે, અહીં ભેંસ છે, આ ટીટોડી છે તે પણ અહીં છે, અહીં દેડકા છે તે કુદાકુદ કરી રહ્યા હોય તેવું જોવા મળે છે. આ બધું છે તે તળાવની આજુબાજુમાં પૂનમે જોયું હશે. તો ચાલો વિચારો અને આપણે તેના નામ લખવાના છે, તો આપણે તેના નામ લખીએ કે ભાઈ ભેંસ જોઈ હશે પૂનમે, બકરી જોઈ, કાચબો જોયો, દેડકો જોયો, બગલો જોયો, માછલી પણ જોઈ હશે, હંસ પણ જોયા હોય અને મગર પણ જોઈ શકે. તો અહીં ચિત્રમાં આપણને કેટલાક પ્રાણીઓ જોવા મળતા નથી, પણ તળાવની આસપાસ કદાચ આવા પ્રાણીઓ પણ આપણને મળી આવે.
હવે તમે તળાવ પાસે જોયેલા પ્રાણીની જેમ કામ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, તળાવ પાસે આપણે જોયું કે ભાઈ ભેંસ હતી, બકરી હતી, બગલો હતો, ટીટોડી હતી. તો આ બધા પક્ષીઓની જેમ આપણે પણ કામ કરી શકીએ. જેમ કે ભેંસ છે તે બે ચાર પગે ચાલે છે, તો આપણે પણ ચાર પગે ભેંસની જેમ ચાલી શકીએ, ટીટોડીની જેમ બે પગે પણ ચાલી શકીએ. તો હા, હું પણ પ્રાણીની જેમ કામ કરી શકું છું. બકરી, કૂતરો અને ભેંસ ચાર પગ દ્વારા, બગલો, ચકલી વગેરે બે પગ દ્વારા ચાલે છે. ત્યાર પછી કયું પ્રાણી કેવો અવાજ કાઢે છે અને કેવી રીતે હલનચલન કરે છે? તો પ્રાણીઓ તો તમે જોયા જ હશે અને તે બોલે તે પણ તમે સાંભળ્યું હશે. તો તે કેવો અવાજ કાઢે છે અને તેનું હલનચલન કેવું હોય, હલનચલન એટલે તેની ચાલવાની રીત કેવી છે તે આપણે જોવાની છે. ચાલવું એટલે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે તે કેવી રીતે જાય છે. તો જુઓ, બકરી છે તો તેનો અવાજ છે બે બે હોય છે અને તે ચાર પગે ચાલે છે. ત્યાર પછી દેડકો હોય તો તે ડ્રાઉ ડ્રાઉ કરે છે અને તે પણ કૂદકા મારી અને ચાલે છે. ત્યાર પછી મોર છે તો તે ટેહુક ટેહુક એવા ટહુકા કરે અને મોર છે તે ઉડવાનું પસંદ કરે છે. તો આવી રીતે હલનચલન માટે મોર છે તે ઉડવાનો પ્રયત્ન કરે છે. વિવિધ પશુ પંખીઓના અવાજની નકલ છે તે તમારે વિદ્યાર્થી મિત્રો કરવાની છે. તમે જે જે પક્ષીઓ જોયા હોય તે પક્ષીઓના અવાજની નકલ તમારે કરવાની. જેમ કે ચકલી છે તો ચી ચી એવો અવાજ તમારે કાઢવાનો, મોર છે તો મોર ટેહુક ટેહુક બોલે, તો આ પ્રકારે તમારે બોલવાનો પ્રયત્ન કરવાનો. જુદા જુદા પ્રાણીઓ એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે જુદી જુદી રીતે હલનચલન કરે છે. કેટલાક પ્રાણીઓ ચાલે છે, કેટલાક પેટે સરકીને ચાલે છે, કેટલાક ઉડે છે અને કેટલાક તરે છે, તો કેટલાક પ્રાણીઓ કૂદકા મારીને ચાલે છે. આપણે આ દરેક પ્રકારના પ્રાણીઓ છે વિદ્યાર્થી મિત્રો તમે જોયા હશે કે જે ચાર પગવાળા પ્રાણી છે તે તે બધા ચાલીને જાય છે. કેટલાક પ્રાણીઓ કે જેને પગ નાના નાના છે તો તે બધા પ્રાણીઓ છે તે પેટે સરકીને ચાલે છે. કેટલાક પ્રાણીઓ છે તે ઉડે છે, જેમ કે પક્ષીઓ, મોટા ભાગના પક્ષીઓ છે તે બધા ઉડી શકે છે તો તે ઉડીને જાય છે. કેટલાક છે તે તરે છે, માછલી છે, કાચબો છે, આવા પ્રાણીઓ છે તે બધા તરીને જાય છે. અને કેટલાક પ્રાણીઓ છે કૂદકા મારે, દાખલા તરીકે દેડકો છે, સસલું છે, આવા બધા પ્રાણીઓ છે તે કૂદકા મારી અને ચાલે છે. તો ચાલો આપણે તેની યાદી બનાવીએ. પ્રાણીઓના રહેઠાણ વિચારો અને લખો. તો સૌપ્રથમ દરમાં રહેતા હોય એવા પ્રાણીઓના નામ આપણે લખીએ. તો દરમાં ઉંદર રહે, સાપ રહે, કીડી રહે, મકોડા રહે, આ બધા પ્રાણીઓ છે તે દરની અંદર રહે. ત્યાર પછી માળામાં રહેતા હોય એવા, તો માળામાં વિદ્યાર્થી મિત્રો તમે પક્ષીઓના માળા જોયા હશે, જેમાં ચકલી, પોપટ, કબૂતર, સુગરી આવા પ્રાણીઓ છે તે બધા માળા બનાવી અને માળાની અંદર વસવાટ કરે છે. ત્યાર પછી ઘરમાં રહેતા હોય તેવા પ્રાણીઓ તો માણસ રહે છે, ગાય રહે છે, ભેંસ રહે છે, કૂતરો છે, બિલાડી છે, આ બધા પ્રાણીઓ છે તે ઘરની અંદર રહે છે.
ત્યાર પછી કેટલાક પ્રાણીઓ એવા છે કે જે પાણીની અંદર પણ રહેતા હોય. તો પાણીમાં રહેતા હોય એમાં માછલી આવે, મગર આવે, દેડકું આવે, કાચબો આવે. આ બધા પ્રાણીઓ છે તે પાણીની અંદર રહે છે. તો આવા પ્રાણીઓ પણ તમે જોયા હશે. ચાલો યાદ કરો અને લખો. હવે આપણે અહીં એક યાદી બનાવવાની છે, જેમ કે ઉડી શકે તેવા. તો જે પક્ષીઓ ઉડી શકતા હોય તેની યાદી આપણે કરવાની છે, જેમ કે કબૂતર, ચકલી, પોપટ. અહીં તો મેં ત્રણ જ નામ લખ્યા છે વિદ્યાર્થી મિત્રો, પણ તમે અન્ય ઘણા નામો જાણતા હશો, જેમ કે કાગડો છે, કાબર છે, કોયલ છે, મોર છે. આ બધા પ્રાણીઓ પક્ષીઓ છે તે ઉડી શકે છે. ત્યાર પછી પગથી ચાલી શકે તેવા. તો પગથી ચાલી શકે તેવા ગાય, ભેંસ, બકરી, ઊંટ, ઘોડો, હાથી, આ બધા જ પ્રાણીઓ છે તે પોતાના પગથી ચાલતા હોય છે. બળદ છે. ત્યાર પછી પેટે સરકીને ચાલી શકે તેવા. તો જે પ્રાણીઓને પગ નાના હોય તો તેવા પ્રાણીઓ છે તે પેટે સરકીને ચાલે છે, જેમ કે સાપ છે, મગર છે, ગરોળી છે. આ બધા પ્રાણીઓ છે તેને પગ નાના હોય છે, ટૂંકા હોય છે, એટલે માટે તે બધા પેટે સરકી અને ચાલે છે. ત્યાર પછી કૂદકા મારી અને ચાલી શકે તેવા પ્રાણીઓ. તો કૂદકા મારીને કંગારૂ ચાલે. વિદ્યાર્થી મિત્રો, કંગારૂ છે તે ઓસ્ટ્રેલિયાનું રાષ્ટ્રીય પ્રાણી છે. કદાચ તમે ન જોયું હોય તો તમારા શિક્ષકની મદદથી તેને જોજો, જે તમને જોવા મળશે. જે કંગારૂ ખાસ કરીને ઓસ્ટ્રેલિયાની અંદર જોવા મળે છે. કમ્પ્યુટર અથવા તો મોબાઈલની મદદથી તમે તે જોઈ શકશો. ત્યાર પછી દેડકો. દેડકો તો તમે જોયો જ હશે, જે કૂદકા મારીને ચાલે છે, અને સસલું છે તે પણ કૂદકા મારીને ચાલે છે. ત્યાર પછી હવે પૂંછડી હોય તેવા પ્રાણીઓ. તો પૂંછડી હોય કેવા પ્રાણીઓ ઘણા બધા છે, જેમ કે કૂતરાને હોય છે, ગાયને હોય છે, ભેંસને હોય છે, બળદને હોય છે, હાથીને હોય છે. આ બધા પ્રાણીઓ છે તેને પૂંછડી હોય છે. ત્યાર પછી માથે શિંગડા હોય તેવા. તો શિંગડાવાળા પ્રાણીઓમાં તમે જોયા હશે ગાય, ભેંસ, બળદ, આ બધા પ્રાણીઓ એવા છે કે જેના માથા ઉપર શિંગડા હોય છે. ત્યાર પછી છે દિવાલ ઉપર ચાલી શકે તેવા પ્રાણીઓ. તો દિવાલ ઉપર કીડી ચાલી શકે, કાચીડો ચાલી શકે, ગરોળી ચાલી શકે. આ બધા પ્રાણીઓ છે તે દિવાલ ઉપર ચાલી શકે છે. મકોડા છે તે પણ દિવાલ પર ચાલી શકે છે. હવે પ્રાણીઓ જુદી જુદી જગ્યાએ રહે છે. કેટલાક પ્રાણીઓ વૃક્ષ ઉપર રહે છે, કેટલાક પાણીમાં રહે છે, કેટલાક જમીન પર રહે છે, કેટલાક જમીનની અંદર દરમાં રહે છે અને કેટલાક આકાશમાં ઉડે છે. વળી કેટલાક પ્રાણીઓ આપણા ઘરમાં પણ રહે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જે યાદી કરી તે યાદી ઉપરથી તમને ખ્યાલ આવ્યો હશે કે કયા પ્રાણીઓ કઈ જગ્યાએ રહેતા હશે. તો ઘણા દરની અંદર રહેતા હતા, ઘણા વૃક્ષો ઉપર રહે છે. તમારી આજુબાજુમાં પણ આવા પ્રાણીઓ વિશે તમે જોયું હશે કે જેઓ દરમાં રહેતા હશે અથવા તો વૃક્ષ ઉપર રહેતા હશે, કેટલાક પાણીની અંદર પણ રહેતા હશે અને કેટલાક છે તે આપણા ઘરની અંદર પણ રહેતા હોય છે.
ચાલો હવે આપણે રંગ પૂરવાનો છે, તો કેવી રીતે પૂરશું? તો જે પાણી જે પ્રાણી હોઠથી પાણી પીતા હોય તેમાં આપણે લીલો રંગ કરવાનો છે અને જે પ્રાણીઓ જીભથી પાણી પીતા હોય ત્યાં આપણે કાળો રંગ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, સર્વસામાન્ય વાત એવી છે કે જે પ્રાણીઓ હોઠથી પાણી પીવે છે તેમાં આપણે લીલો રંગ કરીશું અને ખાસ કરીને જે પ્રાણીઓ શાકાહારી હોય, આવા શાકાહારી પ્રાણીઓ છે તે બધા પ્રાણીઓ હોઠથી પાણી પીવે, જ્યારે માંસાહારી પ્રાણીઓ હોય તે બધા પ્રાણીઓ જીભથી પાણી પીવે. તો ચાલો આપણે જોઈએ, પહેલા નંબર ઉપર છે વાંદરો, ગાય છે તે હોઠથી પાણી પીએ છે માટે તેમાં લીલો રંગ કરેલો છે. ત્યાર પછી વાંદરો, તો તે પણ હોઠથી પીવે છે માટે તેમાં લીલો રંગ. ત્યાર પછી કૂતરો, તે જીભથી પાણી પીવે છે તો તેનામાં કાળો રંગ કરીશું. ત્યાર પછી હરણ છે તે હોઠથી પીવે માટે લીલો રંગ કરીશું. ભેંસ પણ હોઠથી પીવે માટે લીલો રંગ કરીશું. સિંહ છે તે કાળો રંગ કાળો જીભથી પીવે છે માટે આપણે કાળો રંગ કરેલો જ છે તેમાં. ત્યાર પછી ગધેડો છે એ હોઠથી પીવે છે માટે આપણે લીલો રંગ કરીશું. બકરી પણ હોઠથી પીવે છે માટે લીલો રંગ કરીશું. ત્યાર પછી બિલાડી છે તે હોઠથી નથી પીતી પરંતુ જીભથી પીવે છે માટે આપણે તેમાં કાળો રંગ કરીશું. ત્યાર પછી હાથી છે તે હોઠથી પીવે છે માટે લીલો રંગ કરીશું. વાઘ છે તે જીભથી પીવે છે માટે આપણે તેમાં કાળો રંગ કરીશું અને શિયાળ પણ જીભથી પીવે છે માટે આપણે તેમાં કાળો રંગ કરીશું. તો આ પ્રકારે દરેક પ્રાણીઓની સામે તમે જે પ્રાણીઓને જોયા હશે તેની તો તમને ખબર જ હશે અને ન જોયા હોય તો આ પ્રાણીઓ જ્યારે પાણી પીતા હોય ત્યારે તેને જોવાનો પ્રયત્ન કરશો તો તમને ખ્યાલ આવશે. ચાલો હવે નીચેના ચિત્રો ચિત્રો જુઓ. તમારા ઘરમાં ન રહેતા હોય તેવા પ્રાણીઓમાં રંગ પૂરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ઘણા બધા પક્ષીઓ છે તે આપણને જોવા મળે છે. અહીં જે પ્રાણીઓ આપણા ઘરની અંદર નથી રહેતા એવા પ્રાણીઓમાં આપણે રંગ પૂરવાનો છે. કેટલાક પ્રાણીઓ એવા છે કે જે આપણા ઘરની અંદર રહે છે. દાખલા તરીકે જુઓ, અહીં આપણને વંદો આપેલો છે તો તે આપણા ઘરમાં હોય, ગરોળી છે તો તે આપણા ઘરમાં હોય, ઉંદર છે તે આપણા ઘરમાં હોય, આ કંસારી છે તે આપણા ઘરમાં હોય. ઘણા મિત્રોના ઘરે માછલી ઘર પણ હશે તો માછલી પણ આપણા ઘરની અંદર રહે છે. ઘણાએ કૂતરો પાળેલો હશે તો કૂતરો પણ આપણા ઘરની અંદર રહે છે. ઘણાએ બિલાડી પાળેલી હોય અથવા તો પાળેલી ન હોય તો બિલાડી એમને એમ પણ આપણી ઘરે આવતી હોય છે તો બિલાડી પણ આપણા ઘરની અંદર રહે છે. ત્યાર પછી આ હંસ છે, ઘોડો છે, કુકડો છે, ત્યાર પછી કાચિંડો છે, હાથી છે. આ બધા પ્રાણીઓ આપણા ઘરની અંદર રહેતા નથી તો આપણે એ પ્રાણીઓની અંદર રંગ પૂરવાના છે. અહીં મેં જુદા જુદા પ્રાણીઓમાં જુદો જુદો રંગ છે તે પૂરેલો છે. તે પ્રકારે તમારે પણ તમને મનપસંદ રંગ છે તે પૂરવાનો છે.
ચાલો આગળ જોઈએ. હવે ચિત્ર દોરવાનું છે. અહીં પ્રાણીઓના અધૂરા ચિત્રો આપ્યા છે, તે આ ચિત્રોને પૂરા કરી અને નીચે આપણે એનું નામ લખવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રથમ ચિત્ર છે તે તમે જોયું હશે, તો તેમાં જે જગ્યાએ ખૂટે છે તે જગ્યાએ તમારે દોરવાનું છે. તો કૂતરો છે તેનું ચિત્ર તમે જોઈ શકો છો, તો અધૂરું ચિત્ર તમારે પૂરું કરવાનું. બીજા નંબર ઉપર માછલી છે તે પણ પૂરી કરવાની છે અને ત્રીજા નંબર ઉપર માખી છે તો તેનું ચિત્ર પણ અધૂરું છે, તેને આપણે પૂરું કરવાનું છે. ચાલો હવે શોધો અને લખો. પ્રશ્નોના આધારે નામ શોધો અને ચોરસ કરો અને આ શબ્દોને અલગથી નોંધ કરો. પેલું છે, મને કેળું ખાવું ગમે છે, હું કૂદવામાં અને લટકવામાં સમય વિતાવું છું. તો વિદ્યાર્થી મિત્રો, વાંદરો તમે જોયો જ હશે, વાંદરાને કેળા ખૂબ ભાવે અને એક ઝાડથી બીજા ઝાડ, બીજા ઝાડથી ત્રીજા ઝાડ કૂદવાનું અને લટકવાનું તેને ખૂબ ગમે છે, તો તે વાંદરો છે તે આપણે એક આપેલું છે. હવે બીજું, હું દિવાલ પર જાળું બનાવું છું જેમાં જીવજંતુ ચોટે તે મારો ખોરાક છે. તો દિવાલ પર જાળું કોણ બનાવે વિદ્યાર્થી મિત્રો? કરોળિયો. હા, બરાબર છે, કરોળિયો છે તે દિવાલ ઉપર જાળું બનાવે અને તેમાં જે જીવજંતુઓ ચોટે છે તે તેનો ખોરાક છે. તો આપણે કરોળિયાની ફરતે બોક્સ કરીશું. જુઓ, અહીં કરોળિયો આપણને આપેલો છે. ત્રીજું, હું આખી રાત જાગું છું અને દિવસે અજવાળામાં સૂઈ જાઉં છું. તો ઘણા પ્રાણીઓ વિદ્યાર્થી મિત્રો એવા છે કે જેને દિવસના સમયે દેખાતું નથી, માટે તે દિવસના સમયે સૂઈ જાય છે અને રાત્રિના સમયે જાગે છે અને તેનો ખોરાક શોધે છે. તો આખી રાત જાગે અને દિવસે સૂઈ જતું હોય એવું પ્રાણી છે તે ઘુવડ છે કે જે દિવસે સૂઈ જાય છે અને રાત્રિના સમયે જાગે છે. ત્યાર પછી ચોથું, ડ્રાઉ ડ્રાઉ મારો અવાજ છે, હું પાણી અને જમીન ઉપર જોવા મળું છું. તો વિદ્યાર્થી મિત્રો, આને તો તમે ઓળખતા જ હશો, ડ્રાઉ ડ્રાઉ બોલે છે તે હોય આપણો દેડકો. ત્યાર પછી પાંચ નંબર, હું વરસાદ પછી જોવા મળું છું, મારે પગ નથી અને હું પેટે સરકીને ચાલું છું. તો વરસાદ પછી જોવા મળતું હોય એવું જંતુ કે પ્રાણી એ આપણને અળસિયું લાગે છે કે જે વરસાદ પછી જોવા મળે અને પેટે સરકીને ચાલે છે. વિદ્યાર્થી મિત્રો, તમે અળસિયું જોયું જ હશે, ન જોયું હોય તો ભીની જમીન હોય ત્યાં થોડું તમે ખોદશો અથવા તો ખાડો કરશો તો ત્યાં તમને ક્યાંક ને ક્યાંક અળસિયું છે તે મળી જશે. તમારી શાળાના બગીચાની અંદર પણ આવા ઘણા બધા અળસિયા છે તે તમે જોયા હશે. ત્યાર પછી મારી ગતિ ધીમી છે, હું પાણી અને જમીનમાં રહું છું. તો ધીમી ગતિવાળું તો પ્રાણી હોય તો તે હશે કાચબો, કે જે પાણીમાં પણ રહે છે અને જમીન ઉપર પણ રહી શકે છે. તો આ રીતે આપણે દરેકના ફરતે બોક્સ કરી દઈશું અને કોયડા છે તે પણ આપણા ઉકેલી શકાશે.
ત્યાર પછી જુઓ અને કહો આંગળીઓનો જાદુ. ચિત્ર જુઓ, શું તમે અંગૂઠાની અને આંગળીઓની છાપ ઓળખી શકો છો? તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે છાપો મોટી જોવા મળે છે તે છાપ છે તે અંગૂઠાની છે. જુઓ, દાખલા તરીકે અહીં આપેલી છાપ છે, આ છાપ છે, આ છાપ છે, આ બધી છાપો છે તે અંગૂઠાથી પાડેલી છે, જ્યારે બાકીની છાપો છે તે આંગળીઓની છાપ છે. તો આવી રીતે તમે પણ સુંદર મજાના ચિત્રો છે તે છાપનો ઉપયોગ કરી અને બનાવી શકો, તમે પ્રયત્ન કરજો. આ જ રીતે શાહી અને જળ રંગોનો ઉપયોગ કરી પ્રાણીઓના ચિત્રો બનાવો. તમારી કલ્પના મુજબના ચિત્રો બનાવો. ઉપરના ચિત્રોની નકલ કરશો નહીં. તમે તમારી શાળાના અને ઘરને શણગારવા બનાવેલા ચિત્રોનો ઉપયોગ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, તમારે આ રીતે એનો બધા ચિત્રો છે તે વોટર કલર લઈ અથવા તો શાહી હોય જે તે લઈ અને તમારે ચિત્રો છે તે બનાવવાના છે. અંગૂઠા અને આંગળીઓની ચાપ છે તેનો ઉપયોગ કરવાનો છે. જરૂર પડે ત્યાં પેન્સિલથી પણ તમે લીટીઓ દોરી શકો છો. તો અહીં છાપવા માટેની આપણને જગ્યા આપેલી છે, તે જગ્યામાં તમારે ચિત્રો બનાવવાના છે. ચાલો ગમત કરીએ. હવે તમારી નોટબુકમાં તમે જોયેલા પ્રાણીનું ચિત્ર તમારે બનાવવાનું છે. દાખલા તરીકે તમે કૂતરો જોયો હોય, બિલાડી જોઈ હોય, હાથી જોઈ હોય, ગાય ભેંસ જોઈ, જે જોયું હોય તેનું પહેલા ચિત્ર તમારે બનાવવાનું છે. અને ત્રણ બાળકોનું એક જૂથ બનાવો. દરેક જૂથ સફેદ કાગળ લેશે. આ કાગળને ત્રણ ભાગમાં વાળવાનો છે. જુઓ, અહીં બાજુમાં આપણને બતાવેલું છે એ પ્રકારે તમે કાગળને વાળી દેશો તો આટલો ભાગ છે તે વાળવો, ત્યાર પછી આટલો ભાગ વાળવો અને છેલ્લે નીચેનો ભાગ છે તેને વાળી દેવાનો છે. તો આ પ્રકારે ત્રણ ભાગમાં કાગળને વાળી દેવાનું. હવે દરેક જૂથ એક દરેક જૂથમાં એક બાગળ કાગળ બાળક કાગળની ટોચ પર ચહેરો દોરશે અને કાગળ વાળી એ ભાગને સંતાડી દેશે. એટલે કે પેલા બાળકે એનું ચિત્ર અડધું દોરી અને તેનો ભાગ છે તેને સંતાડી દેવાનો છે. ત્યાર પછી હવે બીજું બાળક આવશે. બીજા જૂથનું બાળક કાગળની વચ્ચે બીજામાં કોઈ પ્રાણીના પેટના ભાગનું ચિત્ર દોરશે અને કાગળ વાળી અને સંતાડી દેશે. ત્યાર પછી ત્રીજા જૂથનું બાળક છે તે બીજા પ્રાણ પ્રાણીના પગનું ચિત્ર બનાવશે. હવે વિચારો ચિત્ર કેવું બનશે. કાગળ ખોલો અને ચિત્ર જુઓ. આ પ્રાણી રમૂજી દેખાશે, કેમ કે કોઈએ મોઢું દોર્યું હશે તે અલગ પ્રાણીનું હશે, પેટ દોર્યું હશે તે અલગ પ્રાણીનું હશે અને પગ પણ અલગ પ્રાણીના થશે, કેમ કે દરેક જૂથે જુદું જુદું પ્રાણી વિચાર્યું હશે અને દરેકે જુદા જુદા પ્રાણી દોર્યા હશે, માટે દરેકનું પ્રાણી અલગ અલગ હશે અને આખું ચિત્ર તમે જોશો તો તમને એક રમૂજી પ્રાણી જોવા મળશે. તો વર્ગમાં અન્ય જૂથે બનાવેલા ચિત્ર છે તેને પણ આપણે આવી રીતે જોવાના છે.
તો જુઓ, અહીં આપણને જોવા મળે છે આ પ્રકારનું ચિત્ર થયું, જેમાં હાથીની મસ્તક છે તે મોઢું હાથીનું થયું, પેટ છે તે બગલાનું કે હંસનું થયું અને પગ છે તે કૂતરાના થયા. તો આ પ્રકારે વિચિત્ર પ્રકારનું પ્રાણી છે તે આપણને જોવા મળશે. ચાલો હવે વૃક્ષ નીચે થોડો સમય પસાર કરો. અહીંથી જોઈ શકાતા પ્રાણીઓને નિહાળો અને જે પ્રાણીઓ દેખાતા દેખાયા હોય તેના નામ લખો. વિદ્યાર્થી મિત્રો, તમારી શાળામાં જો વૃક્ષ હોય તો તેની આજુબાજુ અથવા તો શાળામાં ન હોય તો ઘરની આજુબાજુમાં જ્યાં પણ મોટું વૃક્ષ હોય તે મોટા વૃક્ષની આજુબાજુ તમારે જોવાનું અને તેની આજુબાજુમાં આપણને જે જોવા મળે છે પ્રાણીઓ તેના નામ લખવાના છે. જેમ કે થડ ઉપર જોવા મળતા હોય તેવા કીડી, મકોડા, કાચીડો, જમીન ઉપર હોય તેવા દેડકો, વીછી અને સાપ, ડાળીઓ ઉપર બેઠા હોય તેવા પોપટ, કબૂતર, ચકલી, પાંદડા ઉપર હોય તેવા ઈયળ, મચ્છર અને પતંગિયા પાંદડા ઉપર બેઠા હશે. વૃક્ષની આજુબાજુમાં હોય તેવા કાચીડો, બગલો, કાબર વગેરે આજુબાજુમાં રખડતા હોય છે. અને અન્ય સ્થળે તમે જોયા હોય તેવા પ્રાણી તો હાથી, સિંહ, વાઘ જેવા પ્રાણીઓ તમે અન્ય સ્થળે પણ જોયા હશે. તો તેની યાદી છે તે આપણે આ રીતે કરી દઈશું. ત્યાર પછી જોયેલા પ્રાણીઓને તેમના કદના આધારે ગોઠવો. કદ એટલે વિદ્યાર્થી મિત્રો નાનાથી લઈ અને મોટું. તો જે પ્રાણી નાનું છે તેને સૌપ્રથમ લખીશું, ત્યારથી પછી તેનાથી મોટું હોય તેને લખીશું. તો સૌપ્રથમ આપણે કીડી લખીશું, ત્યાર પછી ગરોળી લખીશું, ત્યાર પછી ચકલી લખીશું, ત્યાર પછી કાબર લખીશું, પોપટ, વાંદરો, બકરી, ગાય અને છેલ્લે આવશે ભેંસ. તો આ પ્રકારે તેના કદના આધારે આપણે આ પ્રાણીઓ છે તેના નામો લખી દઈશું. ત્યાર પછી કોયડાની રમત. તો કોયડાની રમતમાં ફન પેજ એક, જે તમારા પાઠ્યપુસ્તકના પાના નંબર એકસો ને ઓગણસિત્તેરમાં આપેલ છે, તે ચિત્રને કાપો અને વિવિધ ટુકડાને ભેગા કરી અને ફરીથી ચિત્ર તમારે બનાવવાનું છે. વિદ્યાર્થી મિત્રો, ફન પેજમાં તમને એક ચિત્ર આપેલું છે અને તેમાં જુદા જુદા ટુકડાઓ છે તે તમારે કરી અને તેને બનાવવાના છે. ફન પેજ એકના ચિત્રને કાપો, તેને કાર્ડબોર્ડ ઉપર ચોંટાડો. આ કાર્ડબોર્ડને અસમાન ટુકડાઓમાં કાપો. આ ટુકડાઓ તમારા મિત્રોને આપો. તેઓને બધા ટુકડા સાથે ગોઠવી અને પ્રાણીઓને ઓળખવાની પ્રવૃત્તિ તમારે કરવાની છે કે તમે વ્યવસ્થિત ટુકડા જો ગોઠવશો તો જ તમારું ચિત્ર છે તે સંપૂર્ણ તૈયાર થશે અને જે સંપૂર્ણ ચિત્ર તૈયાર થાય છે તે બધા ટુકડાઓ છે તેને તમારે અહીં ચિપકાવવાના છે, જેથી તમારું સુંદર મજાનું ચિત્ર છે તે તૈયાર થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ એક પૂનમે શું જોયું ના પાઠની સમજૂતી છે તે પૂરી થાય છે. આગળના પાઠની સમજૂતી જોવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ ત્રણ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.